નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, આ દુનિયામાં નસીબદાર એ લોકો છે જે પોતાના નસીબથી ખુશ છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી વાત ને આજની નવી ચીજ. મિત્રો, કેમ છો? Home minister.
Amba Amba, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
ચાલો, ગુડ મોર્નિંગ થઈ ગઈ છે આપણી.
ચાના ઉફાણા સાથે ગુડ મોર્નિંગ ભાઈ. આજના ઠાકોરજીના શણગાર. આ છે આજનો ઠાકોરજીનો પ્રસાદ. આ ઠાકોરજીએ આજે મિશ્રી લીધી છે, દૂધ છે, માખણ અને કેળું છે. તો હવે આપણી શુભ શરૂઆત થાય છે. તો હાલો, હવે હું ચા પાણી નાસ્તો કરી લઉં, પછી તમને મળું. અને પેલા ચા આવી જાય ને પછી તમને કહું કે ચા પાણી નાસ્તામાં આજે શું છે, કારણ કે બેયમાં લોટ એક જ છે. એકની પૂરી બનાવી છે ને એકના થેપલા બનાવ્યા છે. ભાઈ, થેપલા આજને આજ ખાઈ લેવાના છે.
ના આવે. મને ખબર જ હતી કે તમે એમ જ કહેશો, પણ બેયમાં અલગ છે, કારણ કે થેપલામાં થોડોક ચણાનો લોટ આવે, લસણ આવે. બે સ્પેશિયલ લોટ બાંધીને બનાવ્યા છે.
બરોબર, હા હા, બરોબર. આમાં લસણ નાખ્યું હતું.
એક જ લોટ ન હોય તો ફેર હોય એમાંય.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
થેપલાનો લોટ થેપલા કરવાના હોય એ પ્રમાણે હોય, પૂરીનો લોટ પૂરી પ્રમાણે હોય. ખબર જ હતી કે આમ જ કહેશે, એક લોટમાંથી બધું બનાવી નાખ્યું મેથી.
સુખી થવું હોય ને તો સમજી ગયા ને તમે.
થઈ ગઈ ને ગુડ મોર્નિંગ. ચાલો હવે ચા ને થેપલા ખાવા.
અને જો તમારે દુખી થવું હોય તો એકવાર આમ કરજો, પછી બપોરની દાળ ન દાજે ને તો મને કહેજો.
ચાલો ચાલો, ચા થેપલા ખાવા.
ચાલો ભાઈ, નાસ્તો ચા નાસ્તો કરી લઉં છું, પછી તમને મળું છું. ત્યાં લગીને તમે થોડોક રેસ્ટ કરો.
પાકું. હાલો, પેલા મુખવાસનું કરી દઉં, પછી તડકે તપતો થાય.
હમ ચાલો મિત્રો, હવે મારું અત્યારનું કામ પતી ગયું છે અને આપણે જવાનું છે સંજયભાઈ ત્યાં, બરોબર? પહેલાં ગાયવડીને મનાવી લઈ, મહાદેવને લોટો ચડાવી લઈ અને ત્યાંથી પછી સંજયભાઈ ત્યાં. અને તમે ક્યાંય જતા નહીં, તમારે મારી ભેગું રહેવાનું છે, કારણ કે તમે ભેગા છો ને તો જ મેળ ખાવાનો છે. એટલે તો હાલો જતા આવી, આપણું કામ બતાવતા આવી. આમ જો, હું નો ત્યારે હું કરે જો આ વરિયાળી પાણી નાખે છે
તડકો કેવો હોય, બે ત્રણ કલાકમાં થઈ જાય.
એમ.
તો શું,
મારા તમારી યાર હું કામ આ બધું એને આયા કરવી પડે, નહીંતર પછી તમને ખબર છે ને દાળ દાજી જાય. હાલો હાલો, આપણે નીકળી. હાલો હાલો, અમે જઈ ગયો ભાઈ.
આટલા વરોમાં એકેય વાર મેં તમને દજાડેલ દાળ ખવડાવી છે? આટલા વરસ થયા, એક વાર ખવડાવી છે? કયો ખવડાવી છે?
નથી ખવડાવી, પણ હું કામ નથી ખવડાવી?
તો પછી કોઈ દી દાઈજી જ નથી મારી ઘરે દાળ.
એ મેં આયા કરી છે ને એટલે હવે
આ ચેમ નથી દાજી? મને કોકની દાળ દાજતી હોય તો મને એમ થાય દાળ કેમ દાજી જતી હશે. હજી વાત છે ને કરો તો
અમે દાજવા નથી દીધી ભાઈ. આયે હા, રામે રામ ને કૃષ્ણ તો કૃષ્ણ એમ હોય.
રામ રામ કરવાનું હોય. નવરી થોડીક વાર થાવ પછી મારે એ બધું મારું હોય, કેટલું કામ હોય, બધું ગણાવવાનું થોડું હોય.
હા,
હાલો વાંધા ખવડાય.
એને ક્યાંય નથી જવાનું, આપણે જવાનું હોય ભાઈ. હાલો, એક હજાર કામ છે.
આ બધું ભૂલી જતા નહીં વાતું કરવામાં.
હા હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વાગી ગયા છે બપોરના પોણા બે. સંજયભાઈ ત્યાંથી સીધો પપ્પાનો ફોન આવ્યો કે વાળ કપાવવાના છે, એટલે એમને તેડવા આવ્યો છું. હવે પેલા એના વાળ કપાવી લઈ અને પછી આગળ શું થાય છે એ જોઈ. તો ફાઇનલી પપ્પા આવી ગયા છે અને અમે જઈએ છીએ સંજયભાઈ ત્યાં. હાલો પપ્પા, જય શ્રી રામ.
જય સિયારામ. મારો લીટો હાલો હવે કઈ મારો કીક.
ફાઇનલી મિત્રો વાગી ગયા છે ત્રણની ઉપર હો. અને પપ્પાને મોટા ઘરે મૂકતો આવ્યો અને પછી છે ને ઘરે આવ્યો. આજ બહુ મોડું થઈ ગયું છે. હોમ મિનિસ્ટર રાહ જોવે છે અને ખારા થતા હશે આપણી માથે. ક્યાં હતા અત્યાર સુધી? ખાવાનો ડખો.
કેમ છો?
લે, આ તો આપણું દાંત કાઢતા કાઢતા સ્વાગત કર્યું.
તો વારો કાઢવાનો તો પીવું છે.
મેં કીધું વારો કાઢશે. જો ભાઈ, ખોટું ન બોલો, સાડા ત્રણ વાગ્યા છે એટલે એનો વાક નથી
ખબર જ હતી કે કામ હશે એટલે મારું થોડુંક માથું ચડ્યું.
ભાઈ. હાલો હાલો, તો ફટાફટ જમવા દઈ ગયો, બરોબર છે. જો મુખવાસની પ્રિપરેશન ચાલુ થઈ ગઈ છે. મુખવાસ થઈ જશે આપણો મસ્ત રેડી તૈયાર. હાલો જમવા દઈ ગયો ફટાફટ.
આજે શું કહેવાય, ચાલો રોંઢો કરવા એમ.
બપોરા જ કહેવાય, ચાર પછી રોંઢો કહેવાય.
રોંઢો જ કહેવાય. બાર વાગે જમી લેતા હોય એને તો રોંઢો જ લાગે અત્યારે.
ચાલો મિત્રો બપોરા કરવા. આજે બપોરામાં છે વટાણા બટેટાનું મસ્ત મજાનું શાક છે. આ છે ગાજર ટમેટાનો સંભારો, ઠાકોરજીનો પ્રસાદ છે, પાપડ છે, છાશ છે,
સાચું છે એટલે સલાડ છે, સંભારો નથી.
સલાડ છે.
તમને ભૂખ લાગી ગઈ છે એકદમ, થેપલા બચી ગયા.
થેપલા પચી ગયા ભાઈ. અને બીજા નંબરમાં શું છે ભાઈ, જેને કહેવાય કે બારીક વર્ણન તો લેડીઝને જ ખબર હોય ને. હમ બપોરાની મજા માણી લો, તમને મળું ત્યાં લગીન તમને રેસ્ટ કરો, બરોબર. ફાઇનલી મિત્રો વાગી ગયા છે પોણા આઠ અને આમ જો ધુવાણો જો પરાકાષ્ઠાએ છે. અને આજે ઘરે છું ભાઈ, આરામ છે એટલે. અને આમ જોઈ લ્યો છે ખાસ ઈ જોવા રોકાણો તો પાછળથી શું પરાક્રમ ચાલુ છે, પણ કાંઈક ચાલુ જ હોય. આ ખાડો છે એનો, અહીંયા કુસ્તી લડતી જ હોય અહીંયા જો
રોજ એક બે એક બે હોય ઘરમાં કામ. એક દી વાઈટું કરવાનું, એક દી મુખવાસ કરવાનું, એક દી સાફ સફાઈ કરવાની, રોજ કંઈક કંઈક ચાલતું હોય.
છે.
બે ત્રણ દી થયા તમારે મુખવાસ ખાલી થઈ ગયો, મજા નથી આવતી ને.
તલને વરિયાળીનો મુખવાસ ચાલુ છે.
તલ શેકાઈ ગયું જો, ફૂંક મારીને ઉડી એવા થઈ ગયા જો,
વાહ
છે ને.
વાહ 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 વાહ.
મુખવાસ વગર તો મજા ન આવે. એટલે તલને વરિયાળી નથી નાખવાનો છે અજમો. ગયા વખતે વધારે લાગતો હતો ને એટલે થોડોક રાખી દીધો, તો આ વખતે એમાં નાખી દઈશ. ત્યારે અજમો તો ખાવો જોઈએ, બધું પાચન થઈ જાય હરખું.
મને અજમો જરાય ન ભાવે, એને ભાવે એટલે એ નાખે. હવે એ નાખે તો આપણે કાંઈ થોડું કહેવાય, બનાવે ઈ.
ભાવા હાટું ન હોય મુખવાસ, એના હાટું હોય. આ બધું ખાતા હોય એવું બધું પચી જાય એના માટે હોય મુખવાસ.
એવું બધું એટલે કેવું બધું
ગાંઠિયા, ભજીયા, ઢોકળા, થેપલા, એવું બધું. એટલે
ગુજરાતી જી આપણે થોડા હજી ઇડલી ઢોસા મેંદુવડા એ ખાય.
બધું ખાઈએ ને એ પચી જાય એટલે એટલે એટલો તો અજમો ખાવો જોઈએ. મેથી બેસનનું શાક કરવું હતું મારે, પણ તમારો મૂડ નથી લાગતો. મેં રોટલી તો કરી નાખી છે, ઠંડી રોટલી હારે ખાય મેથી બેસનનું શાક. એટલે તમારે જે જમવું હોય એ પ્રમાણે કા પુડલા થાય રોટલી હારે. હું તો તૈયાર જ છું જે ખાવું એ બનાવવા માટે.
એક સિક્રેટ ટીપ આપું તમને લોકોને, લેડીઝ જ્યારે તમને બે ત્રણ ઓપ્શન આપે ને એમાંથી તમારે સરળતાથી પાર થઈ જવું હોય ને તો એમાં સરળમાં સરળ રસ્તો એ છે કે જે સૌથી પહેલાં બોલ્યા હોય ને સૌથી પહેલાં એ પસંદ કરી લેવું. એનું કારણ છે કે પહેલું હોય ને એ તો એને નક્કી જ કરેલું હોય, બીજું તો ખાલી આપણને ફળ લાવવાનું કહેતા હોય. એટલે પહેલું કહી દો ને તમે એટલે તમારું ગાડું રડાઈ જાય. હવે આ ટીપ અને આ ટીપ તમને અમારા બ્લોગમાં મળશે. મગિયા દાંત કાઢ્યા ભાઈ,
શું કરું કે
એટલે આપણી વાત સાચી છે.
મેથી બેસન ખાઈને પછી ને.
હા હાલો તો બનાવો અત્યારે કહેજો, બરોબર.
હમ.
ફાઇનલી મિત્રો વાગી ગયા છે સાડા આઠ અને અમારે ત્યાં શિવરાત્રિની શુભ શરૂઆત થઈ ગઈ છે. તમારે ત્યાં કેવી છે એ કહેજો. એનું કારણ છે કે શિવરાત્રિ મહાશિવરાત્રિ આવી રહી છે અને અમારા જૂનો એરિયો છે ને ત્યાંથી આમંત્રણ આવ્યું છે, સોમેશ્વર મહાદેવનું પ્રાણ પ્રતિષ્ઠા છે.
મંદિર થોડુંક જર્જરિત થઈ ગયું હતું તો એનું પુનર્નિર્માણ કર્યું અને ભાઈ ભવ્ય બનાવ્યું, એટલે એનું છે. અને ખુશી ઉપર ખુશી છે, એનું કારણ છે કે અમારા ભાઈને એટલે કે આનંદ સાતામાં સેકન્ડ સિલ્વર બટન આવી ગયું હતું. ઘણા ટાઈમથી આ તમને પોતાને તમને બધાને રિક્વેસ્ટ કરી હતી અને આજે એ સફળ થઈ ગયું છે ભાઈ. ઘણી મહેનત કરી છે. પહેલું બટન આવતા જેટલી વાર લઈ ગઈ ને એના કરતાં ઘણી વાર લઈ ગઈ, પણ ખરેખર તમારા બધાના ખૂબ ખૂબ આશીર્વાદથી બીજું બટન પણ મળી ગયું છે. મેથીની પ્રિપરેશન ચાલુ થઈ ગઈ છે, મેથી બેસનની. ચાલો, ઓલમોસ્ટ મેથી થઈ ગઈ છે.
મેથી ચડી ગઈ છે, લોટ એડ કરવાનો છે. આ છે ને કાં નીચે લોટી મૂકી દેવાનું, કાં સાવ સ્લો ગેસ ઉપર પાંચ સાત મિનિટ થવા દેવાનું, એટલે બધો લોટ સરસ આમાં ચડી જાય. હલાવતું રહેવાનું વચ્ચે વચ્ચે બે ત્રણ વાર, એટલે
સારી ભાષામાં એમ કઈ બધી, બાકી દેશી ભાષામાં કહીને તો મારી બા એમ કહે મેથી જોઈને જ બુરાયા થાય છે. ચાલો, થઈ જાય એટલે કહેજો, એટલે જમી લઈ. ઓકે, પાંચ જ મિનિટ થશે ભાઈ.
બસ પાંચ પાંચ મિનિટ પાંચ મિનિટ લોટ બધો સરસ ચડી જાય ને સ્લો ગેસ ઉપર પાછું ઢાંકી થવા દે.
હમ
લોટમાં ગાંઠા ન થાય ને એટલે સરસ ખાવાની મજા આવે.
ઓકે.
ભજીયા જેવું શાક કહેવાય આને.
હમ
પુડલા, ઓલા ભજીયા ન ખાવે તો પુડલા, પુડલા ન ખાવા હોય તો મેથી બેસન. સમજાવી દેવાના. હું ભાઈ એમ કે તમને સમજાવતા સરસ આવડે.
એટલે યંગ જનરેશનને હું કહું ને તો આ છે ને ભજીયાનો કઝિન છે, સમજાણું? Finally it's nine o'clock. I take dinner with my beautiful wife. આ છે મેથી બેસન અને એને ખાવાની મજા આવે બપોરની રોટલી, ઠંડી રોટલી સાથે ભાઈ જામો પડી જાય.
ઠંડી રોટલી હારે વધારે મજા આવે. ભાખરી રોટલા ની તો ચાલે જ.
ચાલો મિત્રો, વાળા ટાણામાં સ્વાગત છે તમારું, પધારો. ગરમા ગરમ ખાવાની મજા આવે ભાઈ આને. હમ મસ્ત.
ચાલો બધા જમવા. શાક બનતું હોય ને ત્યાં ભૂખ ઉગડી જાય કા.
હમ તો મિત્રો, સવારથી માંડીને સાંજ સુધી તમારી સાથે વાતચીત કરવામાં અમારો દિવસ ક્યાં વયો જાય છે અમને ખબર પડતી નથી, તમને પડતી હોય તો કહેજો. આશા રાખી છે કે આજની આ વાત ને આજની આ ચીજ તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમારે શેર કરજો, લાઈક કરજો. ને હા મિત્રો, જાતા જાતા કોકના છે ને સદગુણ લૂંટી લ્યો.
તો વાલિયામાંથી વાલ્મીકી થતા વાર નથી લાગતી. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો મિત્રો. તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ
સ્વસ્થ રહેજો. નમસ્કાર.
નમસ્કાર.